નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. ગઢડાના લીંબાળી ગામે વીજ ચેકિંગ કરતા પીજીવીસીએલના કર્મચારીઓને અપશબ્દો આપી ચેકિંગમાં રૂકાવટ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ગઢડા તાલુકાના લીંબાળી ગામે પીજીવીસીએલની વીજ ચેકિંગ ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. તે દરમિયાન લીંબાળી ગામના એક મકાન માલિકના પુત્રએ લાકડી લઈને ચેકિંગ કરતા અધિકારીઓને અટકાવી અપશબ્દો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી તપાસ અધિકારીએ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવી ગઢડા પોલીસમાં આપતા પોલીસે એક મહિલા અને બે પુરુષ વિરુદ્ધ ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.
હું કેડી નિરામા, અધિક્ષક ઇજનેર, બોટાદ પીજીવીસીએલ.
આજે સાહેબ, ગઢડા તાલુકામાં કઈ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું? કેટલી વીજ ચોરી પકડાણી અને શું હકીકત?
આજે ગઢડા ડિવિઝનમાં અને બોટાદ ડિવિઝનમાં બંનેમાં ટોટલી સત્યાવીસ ટીમ અમારી હતી. એમાં સત્યાવીસ ટીમમાં ટોટલી સાઠ ત્રણસો કનેક્ટ ત્રણસો સિત્તેર કનેક્શન ચેક કર્યા અને એમાંથી પાવર ચોરી છે એ સાઠ કનેક્શનમાં પકડાઈ. ટોટલ સોળ લાખને બાસઠ લાખની સોળ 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 પોઈન્ટ બાસઠ લાખની વીજ ચોરી પકડાઈ છે. અને એ સમય દરમિયાન ગઢડા ડિવિઝનમાં લીંબોળી ગામ જે આવે છે, એ લીંબોળી ગામમાં અમારા કર્મચારી વીજ ચોરીનું કામ કરતા હતા, ત્યારે ઉમેશભાઈ દુધા, દુધાભાઈ સામંતભાઈ અને એમના પુત્ર વધુ એમ ત્રણ જણે થઈ અને અમારા કર્મચારી જોડે, જે ડેપ્યુટી એન્જિનિયર છે સુરેન્દ્રનગરના, એમની જોડે અને એમના સ્ટાફ જોડે થોડી બોલાચાલી કરી, માથાકૂટ કરી અને ફરજમાં રૂકાવટ કરી. તો એના અનુસંધાને અમે ગઢડા પોલીસ સ્ટેશનમાં એની એફઆઈઆર.